સો મિત્રો, બહારની પાવભાજી જે હોય છે એનું સિક્રેટ છે સૂકા વટાણા. તમે લીલા વટાણાની જગ્યાએ સૂકા વટાણા નાખશો તો ડેફિનેટલી ઘણો ફેર પડશે. તો હું જો સૂકા વટાણાનો યુઝ કરું છું. તો સૂકા વટાણાને પહેલાં આપણે એકચ્યુઅલી સોક કરવાના હોય છે પાણીમાં. તો હું લગભગ ત્રણ પોર્શન જેવું અરાઉન્ડ બનાવું છું. તો મેં આટલા વટાણા લીધેલા છે. ઓકે, આને સોક કરવાનો હોય છે. એટલીસ્ટ તમે સારા એવા at least minimum three hours જેટલું પલાળજો, પછી આપણે બોઇલ કરીશું. ગરમ પાણીમાં એને સોક કરું છું. ગરમ તમે ઠંડામાં બી કરી શકો છો, પણ એટલીસ્ટ ફોર આવર્સ સુધી એકદમ આપણે સોફ્ટ આને બાફવાના છે. સો ફ્રેન્ડ્સ, આપણે આપણી સ્ટ્રીટ સ્ટાઇલ પાવભાજી બનાવવા માટે again no onion no garlic આપણે બેઝિકલી આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. તો સૌથી પહેલાં ટમેટા. હવે આપણે થોડી ક્વિક આપણે બનાવીએ છીએ એટલા માટે મેં ટમેટાની પ્યુરી કરેલી છે. તમે ફાઇન ચોપ બી લઈ શકો છો. ઓકે, નેક્સ્ટ બાફેલા બટેકા, સૂકા વટાણા. તમારે જો બહાર જેવું ટેક્સચર જોતું હોય તો મેક શ્યોર તમે આ સૂકા જે વટાણા હોય આપણા, એમાં લીલા બી યુઝ કરી શકો છો, વ્હાઇટ બી, એ તમે ઉપયોગ કરજો. આપણે જોયું કેવી રીતે બાફવા અને કેવી રીતે એની પ્રોસેસ કરવી. તો મેક શ્યોર કે આ બે વસ્તુ તો તમે પાવભાજીમાં રાખજો જ. પ્લસ કેપ્સિકમ ફાઇન ચોપ, થોડું ફાઇન ચોપ કોબીજ લીધેલું છે મેં. તમારી પાસે ના હોય અથવા ના ખાતા હોય તો અવોઇડ કરી શકો છો. ગાજર બી તમે આમાં એડ કરી શકો છો, પણ મેક શ્યોર કે આ ત્રણ વસ્તુ એટલીસ્ટ તમે એડ કરજો: બાફેલા બટેકા, કેપ્સિકમ, સૂકા વટાણા. આદુની પેસ્ટ છે. તમારે ડુંગળી લસણવાળી બનાવવી હોય તો આદુ મરચાંની, આદુ મરચાં લસણની પેસ્ટ તમે ઉપયોગ કરી શકો છો. અને આ થોડા તીખા મરચાં છે, I mean મારા થોડા માઇલ્ડ છે, પેસ્ટ બી તમે ઉપયોગ કરી શકો છો. ઓકે, સો મિત્રો, ચાલો હવે આપણે આપણી રેસ્ટોરન્ટ સ્ટાઇલ અથવા સ્ટ્રીટ સ્ટાઇલ બહારની જે હોય ઇન શોર્ટ એવી પાઉંભાજી આપણે બનાવીએ, no onion no garlic. તો અહીંયા જો મેં આખું સેટઅપ તૈયાર કર્યું છે. ઘરનું આપણે સેટઅપ આવી રીતે બધા ઘરમાં થઈ શકે એવું છે. તો આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લીધા. આમાં મારે કસૂરી મેથી છે, આ પાઉંભાજી મસાલો છે, જો મેં એકચ્યુઅલી આ બ્રાન્ડનો લીધેલો છે, તમને ખ્યાલ જ આવી ગયો હશે, તમે કોઈ બી લઈ શકો છો. મીઠું છે, ઘરનું આપણું જે મસાલા બોક્સ ઈ છે, બટર છે અને આ પ્યુરી છે ટમેટાની, અને હું તેલ બી યુઝ કરવાનો છું થોડું. ઓકે ફ્રેન્ડ્સ, મેં મારું ફ્રાઈંગ પેન લીધેલું છે. તમે કોઈ બી કઢાઈ કે જે તમને નીચેથી ફ્લેટ હોય એવું લેજો લેજો તો વધારે સારું રહેશે. થોડું પહેલાં હું તેલ એડ કરીશ અને બટર. બટરનો પછી બી આપણે ઉપયોગ કરવાના જ છીએ ફ્રેન્ડ્સ, પણ અત્યારે થોડું આવી રીતના લીધેલું છે. હવે આની અંદર આપણે જીરું થોડું એડ કરીશું. હવે ફ્લેમ આપણે અત્યારે ધીમી રાખવાની છે. આપણું જે જીરું છે થોડું ક્રેકલ થાય પછી સૌ આમાં આપણે પાવભાજી બે સ્ટેજીસમાં કરવાની હોય છે. તો પહેલા આપણે જે સબ્જી બેઝિક તૈયાર કરવાની છે એ કરીએ છીએ. ઓકે, તો એમાં સૌથી પહેલા જે કેપ્સિકમ છે ને હાફ હું એડ કરી દઉં છું અને હાફ કોબીજ. બાકીનો આપણે વઘાર વખતે કરીશું.
તો બસ ફ્રેન્ડ્સ, થોડું સતળાઈ જાય પછી હવે આપણે આપણા બાકીના ઇન્ગ્રેડિયન્ટ્સ ધીમે ધીમે એડ કરતા જઈશું. અત્યારે પહેલાં હું કોઈ મસાલા નથી નાખતો, પણ હવે હું પહેલાં આ વટાણા એડ કરી દઉં છું. ઓકે, અને જે બટેકા છે એને હાથેથી અથવા તમે મેશ કરીને બી અથવા આપણે આમાં આમાં મેશ કરી નાખીએ. તો હું બટેકા એડ કરી દઉં છું. હવે ગેસ થોડો સ્લો કરી દેજો અને બધું મેશ કરવાનું છે હવે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો હું બધા વેજીટેબલ મેશ અત્યારે આપણા મેશ કરું છું. વટાણા જે આખા આખા હતા, આપણા બટેકા આખા આખા હતા. જો ટમેટા તમારી પાસે ચોપ કરેલા હોય તો અત્યારે આ સ્ટેજ ઉપર નાખી દે નાખી દઈ શકો છો, પણ મારે તો પ્યુરી છે એટલે હું થોડી વાર રહીને નાખીશ. પણ પહેલા હું બધું થોડું થોડું મેશ કરી લઉં છું. નીચે ચોટી ના જાય, ગેસ ધીમો રાખજો અથવા બંધ બી કરી દો તો બી ચાલશે. હવે આપણે ટમેટાની પ્યુરી એડ કરી દઈશું અને એકવાર મિક્સ કરી લઈશું. આપણે પ્યુરી એડ કરીએ આપણી, અને હવે પાછું આપણે બધું પહેલા એકવાર મેશ કરી લઈએ વ્યવસ્થિત રીતે. ફ્રેન્ડ્સ, પાછો મેં ગેસ થોડો ફાસ્ટ કરી દીધેલો છે. હવે એકવાર તમને આમ જો ખદબદ થોડું થવા માંડે એટલે હવે આપણે મસાલા એડ કરવાના છે બધા. સો સૌથી પહેલા ફ્રેન્ડ સોલ્ટ સ્વાદ અનુસાર. પહેલા તમે થોડું ઓછું જ રાખજો સોલ્ટ, પછી જરૂર પડે એમ તમે એડ કરતા રહેજો. સોલ્ટ, થોડું હળદર, થોડી હળદરનું પ્રમાણ આપણે વધારે નથી રાખવાનું આમાં. નેક્સ્ટ થોડું ધાણા જીરું, કશ્મીરી મરચું જો આઈડિયલી હોય તો તમારી આમાં તમે ધ્યાન રાખજો. મરચું તમે જો પેસ્ટ તમારી તીખી હશે ને તો આ મરચું તમે થોડું નાખવામાં તમે ધ્યાન રાખજો. અને એક ચપટી અત્યારે ગરમ મસાલો જે રેગ્યુલર હોય, એકદમ ચપટી જ છે. અને અત્યારે હું થોડો પાવભાજી મસાલો હું એડ કરું છું, તો આટલો એડ કરું છું અત્યારે, થોડો નાખી દેજો, કારણ કે મસાલો પહેલાં તમે નાખશો તો પછી કુકિંગમાં એનો સ્વાદ વયો જશે. એટલે પાઉંભાજી મસાલો જે બીજો આપણે વઘાર કરીએ ત્યારે ખાસ એડ કરવાનો હોય છે. હવે આપણે મિક્સ કરી દઈએ. એકવાર મિક્સ કરી પછી આપણે થોડું પાછું મેશ કરશું. અને તમે ગરમ પાણી હેન્ડી રાખજો. હવે આપણે જેટલું પાણી એડ કરીએ, બહુ કા રૂમ ટેમ્પરેચર ઠંડુ પાણી ના નાખતા, અથવા ટેસ્ટ ચેન્જ થઈ જશે. એટલે આઈડિયલી ગરમ પાણી તમે હાથ વગું રાખજો. હવે મિત્રો થોડું થોડું આમાં ગરમ પાણી એડ કરું છું અને હવે ધીમે ધીમે આપણે થોડું મેશ કરશું આવી રીતના હલાવીને.
અને હવે આપણે આ બેઝ છે, આપણે આને થોડું આપણે ઉકળવા દઈશું. આ જગ્યાએ તમે થોડું સોલ્ટ ને બધું થોડું થોડું તમારી રીતે ટેસ્ટ કરી લેજો. બસ આ એક બેઝ રેડી થઈ જાય ફ્રેન્ડ્સ, પછી આપણે ઉપર તડકો મારવાનો રહીએ એટલે આપણી પાવભાજી રેડી છે. થોડી આપણે આને ઉકળવા દઈશું, થોડું ઉઠશે એટલે તમે થોડું કેરફુલ રહેજો. ભાજી છે એ ઉકળે અત્યારે, બેઝ છે I mean, એટલે હવે થોડી જો હું કોથમીર એડ કરું છું. લાસ્ટમાં બી આપણે એડ કરીશું, પણ અત્યારે થોડી એડ કરશો તો ટેસ્ટ થોડો બેસી જશે. આ કોથમીર છે અને આ થોડી કસૂરી મેથી છે, તો થોડી આપણે જે ડ્રાય મેથી હોય કસૂરી મેથી એ થોડી એડ કરજો, બહુ ના નાખતા, અધરવાઇઝ ઓવર પાવર થઈ જશે. સો ફ્રેન્ડ્સ, હવે આપણો જે બેઝ છે આ એકદમ સરસ રીતે વ્યવસ્થિત મેશ બી થઈ ગયો છે અને એકદમ ઉકળી બી ગયું છે. પાવભાજીમાં થોડી થોડી તમે દાણા દાણા દેખાશે તો મજા આવશે, સાવ પ્યુરી ના કરી નાખતા. એટલે હવે વ્યવસ્થિત મારા પ્રમાણે થઈ ગયો છે. હવે એકચ્યુઅલી મારું આ એકચ્યુઅલી લોખંડનું જે છે આ કુકવેર છે એ છે, તો હું હવે એક સ્ટેનલેસ સ્ટીલ અથવા બીજામાં હું ટ્રાન્સફર કરી દઈશ. સો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જુઓ કે બાજુના વાસણની અંદર મેં બીજી મારી ભાજીનો બેઝ હતો એ કાઢી લીધેલો છે અને આમાં પાછા વાસણ મેં લીધેલું છે, એમાં થોડું તેલ એડ કર્યું છે. તમે હંડ્રેડ પર્સન્ટ બટરમાં બી કરી શકો છો, કોઈ ઇશ્યુ નથી. અને બટર એડ કર્યું છે. બટરમાં લિમિટ અપર લિમિટ છે જ નહીં. હવે ફ્રેન્ડ્સ, ગેસ ઓલમોસ્ટ તમે છે ને સાવ લો ઉપર રાખજો, બટર એકદમ બળી ના જવું જોઈએ. આની અંદર જો હું થોડું મરચું એડ કરું છું, થોડું હળદર અને પાવભાજી મસાલો. આ સ્ટેજ ઉપર તમે થોડો જેટલો તમારો વ્યવસ્થિત હોય એટલો પાવભાજી મસાલો આપણે એડ કરીશું અને બસ થોડું આવી રીતના હવે કુક કરી રેડી. આદુ, મરચા, આપણું જે કેપ્સિકમ ને જે થોડું થોડું હતું એ એડ કરી દેવાનું છે હવે. અને આ વસ્તુનો આપણે વઘાર કરવાનો છે. જો તમે ડુંગળી લસણ ખાતા હોય તો તમે ઓબ્વિયસલી ડુંગળી લસણનો અહીંયા કરી શકો છો ઉપયોગ. ગેસ ફ્રેન્ડ્સ એકદમ બંધ રાખજો અને પ્યુરી જો મેં થોડી છે ને બે ચમચી જેટલી વધારી હતી હું એડ કરું છું. અને હવે આપણે આ બધું કૂક કરીશું. જે સ્ટોલમાં તમને ખબર છે સાઈડમાં આવી રીતના ભાજી મૂકી દે છે, પછી વચ્ચે વઘાર કરે, તો આ એ વઘાર છે. આમાં હું થોડી કોથમીર અને થોડું એવું જસ્ટ થોડું એવું પાણી એડ કરું છું, ગરમ પાણી.
અને આ વઘાર આપણે થોડું કૂક કરીશું. હવે ફ્રેન્ડ્સ, આ જગ્યાએ હું લીંબુનો રસ એડ કરું છું. લીંબુ બી તમે જોઈને તમે એડ કરજો તમારી રીતે, ઘણાને ખાટું નથી ફાવતું તો એ રીતે તમે એડ કરી લેજો. સો ફ્રેન્ડ્સ, બસ નેક્સ્ટ હવે આપણે આપણો જે આ વઘાર છે એ આપણે એડ કરી દઈશું આની અંદર. ગેસ એકદમ ધીમો રાખજો અત્યારે. અને હવે બસ એક મિક્સ કરી દેવાનું છે આવી રીતે. હવે ફ્રેન્ડ્સ, કુકિંગ જાજુ નથી કરવાનું, થોડું મિક્સ થઈ જાય આવી રીતે. તમે એકવાર ટેસ્ટ કરી લેજો સોલ્ટ અને બધું તમારું એ વસ્તુ. અને તમને જો પાવભાજી મસાલો સહેજ ઓછો લાગતો હોય તો એ એડ કરી શકો છો. બાકી હવે પાવભાજી આપણી ભાજી I mean ready થઈ ગઈ છે. અને બસ હવે આપણે સર્વ કરીશું. પાવભાજી બહુ જ મસ્ત આપણી દેખાય છે. અગેન હું પાવભાજી કહું છું, પાવ તો હજી બાકી જ છે. તો બસ ચલો હવે સર્વિંગ તરફ આગળ વધીએ. સો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણી street style no onion no garlic pavbhaji ready છે. જો એકદમ ટેમ્પટિંગ છે. એકચ્યુઅલી આ મારું આજનું એઝ ઓલવેઝ ડિનર છે. હમણાં હું બહુ ટાઈમે દેખાણો હોઈશ, તમને એમ થાય હું જીવું જ છું, અહીંયા જ છું, આ પૃથ્વી પર જ છું, ક્યાંય નથી ગયો. પણ because of the work schedule, અમારા મારા હસબન્ડ વાઈફ બંનેનું એવું શેડ્યુલ થઈ ગયું છે કે વિડીયોઝ નથી થતા. પણ I am still alive and I am back. So આપણે નવી રેસીપી ડેફિનેટલી ફ્યુચરમાં બી જોશું. આ તમે ઘરે પ્લીઝ ટ્રાય કરજો, બહુ મજા આવશે. અને જે તમને બ્રાન્ડનો મસાલો બનાવ્યો હતો એ બ્રાન્ડ જે છે તમને એવી જ આ પાવભાજી ડેફિનેટલી બનશે. So thanks a lot once again. I'm yours Darshan signing off. Goodbye.